નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના સાંજના પેન્શન સમાચારમાં વાત કરવાના છીએ. પેન્શનને અઢાર મહિનાનું બાકી DA Arrears અંગે ગુજરાત સરકાર દ્વારા લીધો મહત્વપૂર્ણ નિર્ણય. ગુડ ન્યૂઝ ટુડેમાં શું સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. તમને આ અમારી આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો આઠમા પગાર પંચમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ ઘણા સમયથી આઠમું પગાર પંચની રાહ જોઈ રહ્યા છે. આ બાબતે સતત નવા અપડેટ સામે આવી રહ્યા છે કે તાજેતરમાં આઠમું પગાર પંચ ડીએ ડીએ DA Arrears છે કે ડીએ મર્જ આઠ પે કમિશનમાં હેઠળ ડીએ મર્જ કરવાની એક મોટી અપડેટ સામે આવી રહી છે. ચાલો આઠમા પગાર પંચની જોગવાઈ પર નજર કરીએ તો મિત્રો, મળતી માહિતી મુજબ ડીએ મર્જ કરવાની અપડેટ આવી રહી છે અને ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા પેન્શનધારક મિત્રો, સરકારી કર્મચારી મિત્રો કે આઠમું પગાર પંચ અંતર્ગત શું કંઈ આ આ જ વર્ષમાં કંઈ અપડેટ આવશે કે નહીં આવે મિત્રો. તો તેના વિશે વાત કરતાં પહેલાં જે અપડેટ છે કે તાજેતરમાં કેન્દ્ર સરકારે આઠમું પગાર પગાર પંચ એક મોટી અપડેટ આપી હતી. આ અપડેટમાં એક ડીએ આઠમું પગાર પંચ મર્જ કરવામાં આવશે કે નહીં તે અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ અંગે કેટલી જોગવાઈ કરવામાં આવી છે, આજે અમે તમને આ સમાચાર વિશે સંપૂર્ણમાં માહિતી આપવા જઈ રહ્યા છે કે સમાચાર બધી વિગતો જાણો મિત્રો. શું આઠમું પગાર પંચમાં ડીએ મર્જ કરવામાં આવશે? આઠમું પગાર પંચ ક્યારે લાગુ કરવામાં આવશે? સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. પગાર અને પેન્શનમાં આટલો ઉછાળો આવશે મિત્રો. કેન્દ્ર સરકારના કર્મચારીની પેન્શન માટે એક મોટી અપડેટ શરૂ કરી છે કે હાલમાં આઠમું પગાર પંચની અમલીકરણની આતુરતાની રાહ જોઈ રહી છે. આ વખતે અપેક્ષિત પગાર અને પેન્શન વધારા પર દરેક વ્યક્તિ ઉત્સાહ ઉત્સુકતાથી નજર રાખી રહ્યા છે. તાજેતરમાં સરકારે જાહેરાત કરી છે કે આઠમા પગાર પંચની ભલામણ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવશે. જો કે સાતમો પગાર પંચ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સમાપ્ત થવા જઈ રહ્યું છે મિત્રો. તો મિત્રો, આ દસમો મહિનો છે, દસમો મહિનો પૂર્ણ થવા જઈ રહ્યો છે કે આ બે મહિના પછી તમે જાણો છો કે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમું પગાર પર લાગુ થવાનું છે. તો આઠમું પગાર પર લાગુ થતાં જ કર્મચારી પેન્શનધારકોના પગારમાં ચાલીસથી પચાસ ટકાનો બમણો વધારો થવા જઈ રહ્યો છે મિત્રો. આ કર્મચારીની માંગ છે કે કર્મચારીની માંગ કરી રહ્યા છે કે જૂના નિયમ મુજબ ત્યારે ડીએ પચાસ ટકાથી વધુ વધુ જાય છે ત્યારે ડીએ મૂળ પગાર મર્જ કરવામાં આવે. કેટલાક મીડિયા અહેવાલ અનુસાર સૂચવવામાં આવે છે કે આ વખત ડીએ મર્જ થઈ શકે છે. D A merge and pay C P C. જોકે સરકાર સ્પષ્ટતા કરી છે કે હાલમાં ડીએમાં મૂળ પગાર મર્જ કરવાની કોઈ આશા નથી.
મોંઘવારી ભથ્થું ડીએ મુખ્યત્વે એઆરસીપી ડેટા પર આધાર રાખવામાં આવે છે. હાલમાં ડીએ માટે આધાર વર્ષ બે હજાર સોળ છે, જે સાતમું પગાર પંચ અમલીકરણ પછી નક્કી કરવામાં આવશે. આઠમું પગાર પંચ અમલીકરણ સાથે આધાર વર્ષ બે હજાર છવ્વીસમાં બદલાઈ જવાની ધારણા છે. જો આવું થાય તો ડીએ ગણતરી ફરીથી શૂન્ય શરૂ થઈ શકે છે મિત્રો. તો સાતમું પગાર પંચનું અમલીકરણ પછી નક્કી કરવામાં આવશે કે ડીએમાં શું ડીએ મર્જ કરવામાં આવશે કે નહીં મર્જ કરવામાં આવે. અને સરકારને એ સરકારની કોઈ આશા આશા નથી કે આઠમું પગાર પંચમાં ડીએ મર્જ કરવામાં આવે. આ સમય સુધી પગાર વધશે. નિષ્ણાતોના મતે આ વખત ફિટમેન્ટ ફેક્ટર આઠ પે કમિશનમાં આશરે બે પોઈન્ટ છ્યાસી ટકા સુધી વધારી શકે છે. પરિણામ, જો લેવલ એક કર્મચારી હાલમાં અઢાર હજાર મૂળ પગાર મેળવે છે, તો નવી સિસ્ટમ હેઠળ તેનો મૂળ પગાર એકાવન હજાર સુધી પહોંચી શકે છે. જો ફક્ત એક ભલા અંદાજ છે, અંતિમ વધારો અંતિમ ભલામણ જાહેર થયા પછી નક્કી કરવામાં આવશે. સાતમા કમિશન ડીએ આટલો વધારો કરવામાં આવશે. સાત પે કમિશન હેઠળ સરકાર જુલાઈ ડિસેમ્બર બે હજાર પચીસના સમયગાળા માટે ડીએ ડીઆરમાં વધારો કર્યો હતો. આ વધારો ત્રણ ટકાનો, જેનાથી સંયુક્ત ડીએ ડીઆર અઠ્ઠાવન ટકા થયો હતો. આનામાં કમિશન અંતિમ વધારો માનવામાં આવે છે. વધારો વધુમાં જો જૂનો નિયમ હતો કે એકવાર ડીએ પચાસ ટકાથી વધુ થઈ જાય તો ડીએ મર્જ કરવામાં આવે અને ડીએ બે મર્જ ઇન બેઝિક સેલરી. જો કે આ નિયમ સાત પગાર પંચ હેઠળ લાગુ કરવામાં આવ્યો ન હતો મિત્રો. તો આ ત્યાંની મહત્વપૂર્ણ update. Thank you very much watching my video. Jai Hind, Jai Bharat.